બધી જ પ્રકારે બસોની વ્યવસ્થા કરવા માટેની તૈયારીઓ દર્શાવેલી છે હાલમાં આ બાવીસો એક્સ્ટ્રા બસોનું શેડ્યુલ કરી લેવામાં આવ્યું છે એના સિવાય બી ડિમાન્ડ પ્રમાણે વધુ બસો ફાલાવવા માટેની સંપૂર્ણ તૈયારીઓ છે સૌ નાગરિકોને વિનંતી છે વધુમાં વધુ ગ્રુપ બુકિંગ કરાવીને સોસાયટી સુધી જ આ પ્રકારની બસો અમે મોકલવા માટેની વ્યવસ્થાઓ ઊભી કરી છે પરંતુ ઝડપથી બુકિંગ કરાવીને આ વ્યવસ્થાઓમાં સહયોગ આપવા માટે વિનંતી છે અમે જ સંપૂર્ણ તૈયારીઓ છે તમારે ખાનગી બસમાં જ જવાની જરૂર નથી ભાઈ તમે ઝડપથી બુકિંગ કરાવો તો બાવીસો ની બદલે ચુમ્માલીસો બસ આપવા તૈયાર છે પરંતુ બુકિંગ તો કરાવવું પડશે ને એના માટે એટલે ઝડપથી બુકિંગ કરાવો અને કોઈ બી પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી સરકાર તમારી જોડે છે અને કોઈએ બી જેટલી વ્યવસ્થાઓ જોઈતી હશે બધી જ વ્યવસ્થાઓ અમે આપવા માટે તૈયાર છે બસમાં મર્યાદિત જગ્યા હોય અને મર્યાદિત જગ્યામાં બધા જ લોકો પોતપોતાનો પોતાનો સામાન લઈ જઈ શકે તે માટે તમામ જગ્યા પર આ પ્રકારનું લગેજનું નક્કી કરવામાં આવતું હોય છે અને એ વ્યવસ્થાઓમાં તો બધાએ સહયોગ કરવો પડે કારણ કે એક બસમાં ખાલી એક જ પરિવાર નથી જતું હતું કોઈક આખું ઘર વકરી લઈ જાય તો બીજા બધા સામાન ક્યાં એની જે વ્યવસ્થા છે એને નિયમ બધાને વ્યવસ્થાઓ પ્રમાણે નિયમ બનાવવામાં આવેલો છે લોકોની માટે સેવા માટે જ છે બસ પરંતુ બધા જ લોકોને સેવા ઉપલબ્ધ સારી રીતે થઈ શકે તે પ્રકારે નિયમ બનાવવામાં આવ્યો છે